આ લગ્ન આવી ગયા મારા તાત્કાલિક, હરખનો કોઈ પાર નથી. આ તૈયારીઓ બધી ચાલુ કરવી જોઈશે, નકર છે ને નહીં ભેગું થાય. અરે બાપ રે, મેન તૈયારી તો અહીંયા જ છે ને. શું આ ટપુડાને ખબર નહીં પડતી હોય કે આ ઝાડિયાના લગ્ન આવે છે તો આ ભાઠે અહીંયા નો રખાય. આ ડીજે નીકળ્યું એનું બાપ અહીંયા આ સકડો રાખી દીધો વયસમાં ભંગાર. અહીં સમજ નહીં પડતી હોય મારા લગ્ન છે ને. આમ જોતું આ અહીંયા કેવું લાગે, આ કેવું છે મારે હેને ટપુડાને કેવું છે કે આ લઈ લે અહીંથી, જવા દે.
એ બટા અહીંયા બહુ દુખે છે અહીંયા.
ક્યાં બાપુ, આયા?
હા, અહીંયા કચરી દે થોડું.
આયા?
હા.
આયા બહુ દુખે હે?
બસ બસ.
હરખું આવી ગયું?
હા, હરખું આવી ગયું રે.
એ ટપુ કાકા,
એ બોલ ને દીકરા.
એ મારા લગ્ન છે બરોબર.
હા, તો તમ તાર વિયા છું તમ તારે.
એ વિયાવાન નક્કી તો કાકા, ઓલો તમારો ભાઠો રિક્ષા પીડી ને વૈશમાં, આઈ લઈ લીજો.
તો હા,
પછી મારે અહીંયા મંડપ ખોડવાના હોય, ગેટ બનાવવાનો, વૈશમાં નડે નહીં
એવું છે.
તો.
પણ બટા ઈ ચાલુ નથી, કેમ લેવો અમારે ઈ?
એ તમારે જોવાનું હોય, એ ભાઠું તમારું છે, રસ્તામાં થોડું હાલે બજારમાં.
હા, ઈ વાત હાચી છે, પણ બટા તો ધક્કો મારો દેશે, ધક્કો મારાવા હાલ તું.
નાયરિયા ભાઈ, હું કઈ નવરો ના, લઈ લીજો તમારી રીતે, બરોબર?
હા, એ હારું હાલ તો બટા.
હા.
એ હાલો ને બાપુ, લઈ લઈ.
એ હાલ બટા હાલ. એ કે દૂનો બંધ પીડ્યો છે, ધક્કો મારીને લેવો દેશે, ચાલુ કઈ થશે નહીં સકડો.
હા તે હાલો.
એ હાલ.
બોલો શું કરવું, ધંધો અત્યારે મંદો હાલે છે. મારે છે ને હવે એરું નક્કી ગોતવા જવા જોઈએ જંગલમાં. ગામમાં ક્યાં એરું જ નહીં નીકળતા હોય કોઈ. બોલો એરું કટવા ન આવતું, નકર એ મારે કંઈક ધંધો હાલે. શું કરવું બોલો? અને આવા તડકાનું રખડવા ન જવાય ને માંદા પડે. એક તો પૈસા ન હોય દવાખાનું આ અહીંયા નિરાતે બે એરું પકડાવો હોય ને તો રેટા આવે. હા.
એ ભૂલ બટા હાલ ધક્કો માર.
હાલો.
આ બધું બરેક બરેક સોટી ગયું છે. એ ભૂલ બટા ઘીરે. એ આમાં ઘીરે કઈક છે અહીંયા.
કા બાપુ?
એ આમ આખી મહિને તારું બાપ એરું છે.
હે?
એ આમ રે.
એ બાપુ, હું તમને શું કહું છું, અહીંયા કેદુડો પડ્યો છે સકડો, તો આમાં છે ને ગરી ગયો છે, આને નાખી દ્યો.
શું? એ પણ તું આ બાજુ એ તો એ તારો બાપ કઈ છે ફેન ચડાવે જો તો.
હા બાપુ, આમ તો જો કેવડો મોટો છે,
હવે આનું મારું દીકરું શું કરવું? આ ફેન ચડાવીને મારો દીકરું કઈડે તો.
આને નાખી દ્યો ને.
એ એમ નખાય નહીં કઈડે. એ હાલ મગના પહેલા જઈ મગનો કાઢ દી. ચાલ હાલ મગના પહેલા આવું.
હે હાલો.
મારા દીકરા કાંઈ ધંધામાં એકેય ધંધામાં કાંઈ વળતું નથી, શું કરવું? થોડાક દી ખાડા ગારવા ગયો, એમાં કાંઈ વર્યું નહીં. લાય ઓલા રૂખડને ફોન કરવા દે. એ હાલો રૂખડ, એ પેલા ઓલા બાથરૂમ સાફ કરવા જાસ, એમાં કામે લઈ જાવો.
નથી જરૂર? જરૂર હોય તો મને કીજે હો. સારું હાલ.
એટલે મગના નવરો હો.
હા નવરો છો કા?
હા તે હાલ ને મારા ઘરે.
કા?
ઓલો રિક્ષા રહ્યો ને એમાં એરું ગઈ ગયો, કાઢવાનો છે.
હા એ એરું કાઢવાનું કર્યું બંધ મેં.
બંધ કરી દીધું?
આ બંધ કરી દીધું, એ બંધ હોય બધું.
પણ 100 રૂપિયા દઈ દે હાલ ને.
એમાં કાંઈ વળતું ન બાપા. ના એ ધંધા ના, એ ધંધા જ બંધ કર્યા.
એ પણ 200 રૂપિયા દે હાલ.
સમજો તમારે એરું કઢાવવું હોય ને ઓલ કોર ઓલા ઘરે ગોબર રહેશે અહીંયા જાવ.
હા. કયું ઘર?
એ અહીંયાથી નામ હે ધાબા વાળું ઈ.
એવું?
હા ઓલી શેરી સામે ભરો ને અહીંયા જ છે.
અહીંયા રહેશે?
હા
હા તે હારું હાલ અહીંયા જાવ.
હાલો
આ કાઢવી લ્યો હો. બહુ એરું કાઢ્યા મેં બાપા, કાંઈ વેર્યું નહીં. હવે ગોબર કાઢે છે, હવે થાય એમ હાસુ, કોઈ કાંઈ બંધાવતું નથી.
નીચે મારે ઓલા રોકડાના ખાડામાં જવું જોઈશે ડેંડા પકડવા. આ એરું જડતા નથી. આ 15-20 જેવા ડેંડા પકડતો હોઉં, ધીરે ધીરે નાખી દઉં, કઈડે નહીં અને પૈસા મારે પાકી જાય. ઈ જ કરવું જોઈશે.
એ ઘરે કોઈ છે?
તો કઈ હા છે છે આ બાજુ.
એ તમે એરું પકડો છો?
હા પકડું છું.
એ તો હાલો ને, અમારે એક ઓલો રિક્ષા આવે ને એમાં ગીરી ગયો હેરું.
હે?
હા.
કેવડો હે?
હવે તો અમને નથી ખબર, હવે અંદર ગીરી ગયેલો છે આમ.
સમજો.
હા.
કેટલા પૈસા?
કેટલા પૈસા?
કેટલા પૈસા હું કઉ છું, કેટલા પૈસા દીશો?
50 રૂપિયા.
હા.
નીકળો આયા ની બાદથી નીકળો. 50 રૂપિયા હોય તમારા બાપ?
તો
એ તમારી રે ને મારી રે 4000 રૂપિયા લાવો.
હે? 4000 રૂપિયા હોય જ નહીં.
લે
4000 રૂપિયા, 2000 રૂપિયા દઈશ.
2000 માં ન પોહાય, 4000 દો તો હું આવું. આમ જોવો મારા દીકરા કઢવી લે પછી કોઈ નથી દેતા પૈસા. પેલા પૈસા.
એવું?
હા
હા પણ તું અહીંયા કાઢ તો ખરા, 4000 દીધા તને.
દીશો ને શરીર તમારો સીની સીની.
હા દીધા. એ હા સહી તાલ બસ. એ 4000 ની એરું કાઢ દે એટલે તને 4000 દેવાના.
હાલ હાલ
એ હાલ. જો આ રે રિક્ષા.
આમાં હે
હા એમાં હે.
ક્યાં છે?
અહીંયા અહીંયા આગળ જ હતો, અહીંયા અહીંયા
હા તમારો બાપ ફેણ સડાવીને બેઠો હો.
છે ને જો.
કોને ખરો કર્યો?
એ કોઈ ખારો નથી કર્યો, અમે કઈ આઈડિયા જ નથી ને.
હે?
ના આમ આમ રિક્ષા આમ હલાવી છે.
હા એ શાંતિ રાખ, નીકળે એ કઈ મારો દીકરો.
એ ગાયો ઘા કાઢો ની.
એ એ આમ રે, હાલ કાઢ લે, હાલ તું કાઢ.
કઈ રે નહીં હો જોઈએ. હા
એ ના ના, હું જોતી જ ક્યાં એમ.
તો પણ આમ રે ને પૈસા લાવો પેલા.
એ પણ પેલા ગાઈડ તો ખરા દઈ દો પૈસા.
આમ બહાર કાઢીને રાખો એટલે નાક નીકળી ગયો એમ માનો.
એ હાલ બસ. હાલ હાલ હામાં દેખાડું બસ.
ગણેલા છે ને?
હા ગણેલા જ છે તમ તાર.
હાથમાં મૂકો ને હાથમાં યાર વાલો
પણ ગાઈડ એટલે દઈ દો હાલ તમ તાર.
એ તને અમારા ઉપર વિશ્વાસ નથી?
કાઢવાલા.
હા એમ તો ગાઈડ ને સાનો માનો.
બટકું ભરી લઈને આવી જા જોજે.
ખારો થઈ ગયો તમારો બાપ. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો ને પૈસા.
પૈસા તો ગણેલા જ છે, દઈ દો, દઈ દો થપ્પો.
એ ગણેલા નથી, વધારે હે. હાલ
હા, થઈ ગયા.
હાલ જાવા દે.
એ એ ધક્કો નથી મારો.
હાલ બટા ધક્કો માર્યા ને હાલ.
આ કેટલા દીધા?
એ 100 રૂપિયા.
તમારા બાપ 100 રૂપિયા હોય?
એ એને જોતા તો લાય, લે પસાર દીધો.
એ પાછો મૂકી દઉં રે.
હાલે. એ પાછો ન મૂકતા હો ને, ક્યાંક પાને બેવડો વાજ દઈશ.
એ ઠોકતો નહીં પાનું લ્યા.
પસા જોઈ હે તારે?
100 રૂપિયા દેતા દે.
હો નહીં મળે, પસા જોતા ચાલે.
આપણે 4000 ની વાત થઈ હતી.
આ 4000 નહીં મળે, વેચી નો થાય.
લાવો 150 રૂપિયા દે.
150 બોરસો નહીં મળે, પસા જોઈ છે અથાવે તો હાલ.
એરું પકડવાના થોડા કઈ 4000 હોય?
આપો મારો.
હા, એ લેતો દા તારો. હવે બંધ નો ડોકાતો પાછો. એટલામ છે એરું દેખાણું તો તારો વારો કાઢ નાખીશ હવે. હાલ પૂરી બટા ધક્કો માર્યા ને.
એ હા.